જો મમ્મી આજ ડ્રેસ પહેરી લીધો છે. બહુ જ મસ્ત છે ડીશ બધી. એક એક સભ્યનું નામ હોય ને, લોટ પડ્યો તો મમ્મીને મેં કીધું બનાવી નાખો ને. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો વેધર કાલ જેવું જ છે, એટ it is, એમાં કાંઈ જ ચેન્જ થયો નથી. જો પવન સરસ છે, અમારે તુલસીમાં હલે છે, પણ જે વાતાવરણ હતું એવું જ છે. વરસાદ ને એવું બધું છે, પણ પાણી રોડ ઉપર હતું એ બધું નીકળી ગયું છે. અહીંયાથી નહીં તમને દેખાતું હોય એટલું બધું, પણ કાલે બહુ જ પાણી હતું, વધારે પડતું પાણી હતું, પણ એ બધું અત્યારે ઉતરી ગયું છે. સવારે થોડુંક ભરાણ હતું, પણ વરસાદ થોડોક મીડિયમ થઈ ગયો ને એટલે પાણી બધું ઉતરી ગયું. પણ માણસો કાલ બહુ જ ખરેખર હેરાન થયા, કેમ કે અમારી પાછળ જે અહીંયા ખેતરો ને એ બધું છે ને, એનું પાણી આવવા મળે એટલે એક જ ધારું આમ ચડી જાય, ફોર વ્હીલું ને ગાડીયું ને બધું બહુ જ વધારે પડતું ઓલું થઈ જાય. કાંઈ નહીં, 11 જેવું વાગવા આવ્યું છે, થોડું ઘણું કામય બાકી છે. અને આજ તો કપડાં આપણે બધા અંદર જ સુકાવવા પડશે, બહાર તો ક્યાંય છે જ નહીં સુકવાય એવું, કેમ કે હજી વરસાદ તો એમ ચાલુ જ છે, પણ થોડોક ધીમો થઈ ગયો છે. તો કાંઈ નહીં, કપડાં ને એવું બધું સૂકવી લઈએ અને કામ બધું કરી લઈએ. અને નીલને તો સ્કૂલે જવામાં કંઈ પ્રોબ્લેમ નહીં આવે એવું લાગે છે, કેમ કે વરસાદ ઓછો થઈ ગયો છે એટલે. અને હવે કેટલાક બિસ્કિટ ખાવાના છે ભાઈ? પાછું લીધું બિસ્કિટ કે હતું ઈ જ છે? ઈ જ છે. અને આને જો મેં આજ નીલનો શર્ટ પહેરાવી દીધો છે, કેમ કે નીલને એવા ને એવા કપડાં હતા અને કોટીવાળા હતા ને તે પહેરતો બંધ થઈ ગયો, તો મેં મૂકી રાખ્યા હતા. મેં ગમે એ કોકને કામમાં આવશે, તો એના ભાઈને જ કામમાં આવી ગયો. સેજ મોટો થાય છે, પણ કંઈ પ્રોબ્લેમ નથી, ચાલે, મોટા ભાઈનું નાના ભાઈને. નીલના નાસ્તામાં જો વઘારેલા મગ અને મઠ મૂકી દીધા છે અને આમાં થોડુંક ડ્રેગન ફ્રૂટ હતું તે મૂકી દીધું છે. અહીંયા મેં કાપીને રેડી કરી નાખ્યું, એટલે બાળકોને ખાવું હોય ને તો ડાયરેક્ટ ખાઈ લે. હા, એ તારું છે હો. એટલે સરસ રીતે જો નીલનો નાસ્તો પેક કરી લીધો. વરસાદ હજી એટ it is ચાલુ છે અહીંયા. અને હવે આપણે કરશું રસોઈ. મમ્મી દાળને એવું થોડું ઘણું બનાવીને ગયા છે, હવે મારે રોટલી કરવાની છે તો કરી નાખવી ફટાફટ. ને નીલ, તને કાકાનો ફોન આવ્યો તો મૂકવા કે આવવાનું એવું કીધું? કાંઈ નહીં, ચાલો તો એને અંકલને ફોન કરી દઉં કે એ આવે ફટાફટ અને નાસ્તો ને બધું પેક કરી લઈએ. ચાલો, તારે બોટલ ભરેલી છે? થોડીક ભરેલી છે, આમાં થોડુંક પાણી એડ કરી દઈએ. નાસ્તાનો ડબ્બો ભરી દીધો, નીલ રેડી થઈ ગયો તો બેગે રેડી થઈ ગઈ હતી.
રજા.
અને નીલભાઈને છે રજા ડ્રેગન.
2 ને 3 દીની રજા છે, આજ તો મોજ જ પડી ગઈ.
શનિ, રવિ ને સોમ કા. ને આ ભાઈ ડ્રેગન ફ્રૂટ ખાધું તો હટજો. તો નીલને છે ને રજા આવી, મને એમ થયું કે લાઈને સ્કૂલે ફોન તો કરવા દે કે ભાઈ કેમ છે એમ, રજા નથી ને ક્યાંક. ત્યાં તો ફોન કર્યો ને તો એ કે બપોર પછી રજા છે. મેસેજ આવ્યો, પણ એમાં ખાલી વીકલી ટેસ્ટનું જ લખ્યું હતું એટલે બહુ ખ્યાલ નહોતો આવતો. પણ કાંઈ નહીં, હવે નાસ્તાનો ડબ્બો ને પછી બધું પાછું ખાલી કરવું પડશે. પણ ભાઈને બહુ મજા આવી ગઈ કા.
બલ્લેથી પાછી બલ્લેથી સત શ્રી અકાલ.
લે લે. કાંઈ નહીં, હાલો. જો મમ્મી બનાવે છે અહીંયા જાદરિયું. લોટ પડ્યો તો મમ્મીને મેં કીધું બનાવી નાખો ને, તો જો મમ્મી જાદરિયું બનાવે છે અને હું બનાવું છું રોટલી. રોટલી મારે ચાલુ જ હતી બનાવવાની, બહુ દેખાતું નહીં હોય ને વરસાદ એ તે ચાલુ જ છે. જો લીલના ટીપાના સુગંધ બહુ સરસ આવે છે. ઢાળી દેવું છે કે ઢાળી દેવું છે?
ઢાળી દેવું છે.
કાંઈ નહીં, ચાલો. જો જાદરિયું બને છે સરસ. ચાલો, ઘરે મોંઘા મોંઘી વસ્તુ ટમેટા આવી ગયા છે. કાંદા તો ઠીક, પણ મોંઘા મોંઘી અત્યારે છે ટમેટા.
મારા મામા ઘરે હાવ મોટો બેન જે કરવા જતા.
તે ટમેટા ને એવું બધું જો આવી ગયું છે, કાંદા ને એવું. હાલો હવે એ શું છે?
પબજી છે.
મેથી તમારે લઈ જવાનું છે કઈ?
PUBG game.
ધાણા મેથી એમનેમ લાવ્યા?
મેથી 10 રૂપિયાની.
એમ નહીં, એટલે એમનેમ લઈ લીધી એમ.
10 રૂપિયાની પૂળીઓ લીધો મેં.
જો બનાવવાનું છે સેવ ટમેટાનું શાક અને મારું ફેવરિટ છે તે લઈ મૂકી દીધું છે. અને વરસાદ જો કઈ ખમૈયા કરતો નથી, આમનામ જ એક ધારો ચાલુ છે, અંધારો થઈ ગયો તોય તે. હવે થોડુંક થોડુંક વળી એણે પોરો ખાધો તો વચ્ચે વચ્ચે, અને એ તે પછી થાકે ને એટલે. હા, હું બાના ચશ્મા ને મમ્માના બૂટ ને પહેરીને ઊંધા બૂટ પહેર્યા છે. હા, તો ઈ તો વરસાદે કઈ ખમૈયા કરતો નથી ને કેટલા સમયથી નહોતું કર્યું ટમેટાનું શાક, કેમ કે ભાવ કેવડો.
હા તાઈ ઊંધા છે. અરે યા ખાયા.
એ ચશ્મા ન પહેરે કોઈના નંબર ના હોય ને એટલે બાંધી દઈએ. જા જા, હું આવું છું, જા.
અરે તો થઈ જા.
હા, જા બાને આપતો આય. તો પપ્પા આજ માર્કેટમાં લાવ્યા ને મેં લાવી પેલા સેવ ટમેટાનું શાક જ કરી નાખ્યું બધા માટે. આજે તો જો ભાખરી બનાવવાની છે, એટલે મસ્ત સેવ ટમેટાનું શાક ને ભાખરી આજે એ મન મૂકીને ખાવાનું છે, કેમ કે મને બહુ જ ભાવે સેવ ટમેટાનું શાક ને ભાખરી. રોટલા કરતાંય મને ભાખરી હારે આ શાક ખાવાની બહુ જ મજા આવે. ચાલો જો તેલ મૂકી દીધું છે, ગરમ થઈ ગયું છે, સુગંધ આવે છે, તો પેલા છે ને બનાવી નાખીએ. અને અમારે અહીંયા પાણી બહુ જ ભરાય છે, તો હોર્નનો અવાજ બહુ જ આવે છે, કદાચ તમને આવતો હશે. કાલે અમે નીકળ્યા, કાલનો બ્લોગ જરૂરથી જોજો, પાણીમાં ફસાઈ ગયા હતા અમે, એવું થયું હતું, પણ નીકળી ગયા ભગવાનની દયાથી. એટલે કાંઈ નહીં, ચાલો શાક બનાવી નાખીએ આપણે, તેલ બળી જશે. મેં તમને કાલ તો બ્લોગમાં બતાવી હતી પેલી થાળી મસ્ત, પણ આજે હું પાછી બતાવી દઉં. બહુ મસ્ત થાળી છે, મહેમાન આવે ને તો ખાલી છાશનો ગ્લાસ જ અલગ રહે. તો ચાલો હું તમને પાછી બતાવું. અહીંયા જ મૂકી છે. હું મમ્મીને કહેતી હતી, મહેમાન આવે ને એટલે તરત જ કાઢીને દેવાની, આમાં જ દેવાનું બધું. જો અહીંયા છે, પણ હું બધું પેલા લઈ લઉં.
જો, બહુ જ મસ્ત છે ડીશ બધી. એક એક સભ્યનું નામ હોય ને એને ચાર આવે. મારું ને મેહુલનું બેયનું નામ હતું એટલે અમારે બેની થઈને આઠ આવી છે. પણ સરસ છે. જો, આ કેરી આકાર છે, આ સલાડ માટે, મઠ્ઠો કે હોય તોય રહી જાય, શાક રહી જાય, ચટણી હોય તો એ રહી જાય, એટલે ખાલી છાશ જ તે અલગ રહે. એટલે મસ્ત છે જો ડીશ બધી. અને આઠ આવી છે, ચાર આ છે અને ચાર આ સેટ છે. તો જો, મસ્ત થાળી છે, એટલે મેં કીધું લાવો બતાવું. એટલે ઘણી વખત એવું થાય કે કોઈકને આવી લેવી હોય ને યુનિક તો સરસ લાગે કે મેરેજમાં કેવી રીતે લેવી હોય ને તો છાશ જ ખાલી અલગ રહે, શાક ને બધુંય સરસ આવી જાય. પછી મૂકી દઈએ આપણે. હમણાં તો કંઈ જોઈતી નથી, પણ રાખવી છે નીચે જ તે, એટલે મહેમાન કે એવું કોઈ આવે ને તો આ ફટાફટ દીધી. આપણે ઉપર મૂકવી જ નથી માળિયામાં કે ક્યાંય. જો, મમ્મી આજ ડ્રેસ પહેરી લીધો છે. કેવું લાગે છે તમને? બા, કેવા લાગે છે? ના ના, સારો લાગે છે એમ તો. રોજ સાડી પહેરતા હોય ને એટલે તમને એવું લાગે. ઈ પણ ઈ આમ છે તો ડ્રેસની જ તે. મારે ક્યાં ચુંદડી જોઈ કુર્તીમાં. હા, સરસ, લ્યો, મસ્ત લાગે છે ડ્રેસમાં રેડી. તો બધા ગયા છે નીચે ને હું એકલી જો બેઠી છું શાંતિથી. હમણાં બધા આવશે પાછા કલબલાટવાળા. અને વાગી ગયા છે જો 10:10. હું તમને નજીકથી બતાવું. જો, 10:10 થઈ ગઈ છે અત્યારે સાંજની અને પાવર ચાલ્યો ગયો છે. જો, બધી અંધારું છે, ક્યાંય કાંઈ વસ્તુ નથી અને કપડાં કાંઈ સુકાણા નથી, કેમ કે 2 દિવસથી એકદમ જ ફૂલ વરસાદ છે, એટલે કંઈ કપડાં સુકાવાની કે એવું કાંઈ પેલું છે નહીં કે કપડાં સુકાશે એમ. આડા અવળા પંખા નીચે નાખવા પડશે. હમણાં તો ઘણા દિવસથી આમ થાય પંખા નીચે જ કપડાં સુકાય છે, તો આજે તે પંખા નીચે કપડાં સુકાઈ જશે એમના મતે. હવે જોઈએ બાળકો આવે છે કે કેમ થાય છે. ભાઈને કાકાએ લઈ દીધું છે કંઈક પોપરિંગ જેવું. આમ તો હું ક્યારેય દેતી નથી, પણ આવું કંઈક કાકાને એવું હોય ને તે વેન કરીને બે ભાઈ છે ને લઈ આવે, એટલે આપણને તો ખબર ન હોય કે ખાઈ લે. પણ નીલ છે ને પપ્પાને ઘરે જાય ને તે જેઠાલાલ બહુ જોવે, તો આપણે તેને થોડાક સવાલ કરીએ. ચાલો, તેના જવાબ તે આપી શકે છે કે નહીં જોઈએ. Okay, quiz question, okay, quiz competition. ચાલો, ભીડે માસ્તરના સ્કૂટરનું નામ?
સખારા.
ઓકે, ટપ્પુનું પૂરું નામ?
ત્રિપેન્દ્ર ટપુ.
ટીપેન્દ્ર. ઓકે, હાલો, એમાંય પાસ થઈ ગયો. ઓકે, જેઠાલાલને ભાવતી વસ્તુ?
જલેબી ફાફડા.
અરે વાહ. પછી જેઠાલાલ કોનાથી બીવે વધારથી, કોનાથી ડરે?
બાપુજી.
ઓકે, સરસ. ભીડે માસ્તરને પસંદ ન હોય એવો વ્યક્તિ કોણ?
જેઠાલાલ.
<laughs> બરોબર, હા. સોડા શોપ ચલાવે તેનું નામ?
અબ્દુલ.
અરે વાહ. પાસ થઈ ગયો તું. હાલો ભાઈ, અમારા ભાઈ આ પાસ થયા છે અને એની સાથે જ અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ છીએ. ચાલો, અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ બધાને.